ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા પંચાયતની બે હજાર ચોવીસમાં પ્રથમ સામાન્ય સભા જિલ્લાપંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં એજન્ડાના પંદર કામો બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે વિરોધ પક્ષના નેતા નટવરસિંહ મહિડાએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના વિકાસના કામો છેલ્લા કેટલા સમયથી અટકી પડ્યા છે, ત્યારે આ વિકાસના કામો અટકાવનાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂક્યા છે, તેમની સામે કાર્યવાહી કરવામાં રજૂઆત કરી હતી. આ સામાન્ય સભા ગણતરીની મિનિટોમાં મંજૂર મંજૂર કરી સંપન્ન કર્યા હતા. જો કે વિરોધ પક્ષના નેતા નટવરસિંહે વિકાસના કામોમાં થતી વિલંબ અંગેનું ધ્યાન પ્રમુખનું દોર્યું હતું, જેમાં બે હજાર ઓગણીસ વીસમાં મંજૂર થયેલ રોડનું કામ હજુ પૂર્ણ થયું ન હોવાનું જણાવ્યું હતું. સામાન્ય સભામાં તારીખ ત્રણ દસ ત્રેવીસના રોજ મળેલ સામાન્ય સભાની કાર્યવાહીની રોજની બહાલી આપવાની, તારીખ ત્રણ દસ ત્રેવીસની સામાન્ય સભાની અમલીકરણની નોંધ અને બહાલી આપવા અંગે ગેરહાજર સભ્યોની રજા મંજૂર કરવા અને કામ નંબર ચારમાં પ્રશ્નોત્તરીનું કામ લેવાયું હતું. એક કલાકની મર્યાદામાં પ્રશ્નોત્તરીના કામમાં વિરોધ પક્ષના નેતાએ વિકાસના કામોમાં થતી વિલંબ નીતિ, પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે પૂરતા પ્રમાણમાં વાપરવામાં આવતી નહીં હોવાનો દાવો કર્યો હતો. અપૂરતી વપરાય હોવાનો પણ દાવો કર્યો હતો. આ ઉપરાંત અપૂરતા મહેકમને પગલે કર્મચારીઓને બોજ વેઠવો પડે છે, જે અંગે સરકારમાં રજૂઆત કરીને વિવિધ વિભાગમાં મહેકમ ભરવા ધ્યાન દોર્યું હતું.
જી.
આજ રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠક મળી. સૌ સભ્યો હાજર રહ્યા. એમાં વિકાસના સૌ કામોની ચર્ચા થઈ અને વિકાસના કામો માટે જિલ્લા પંચાયતના સૌ સભ્યો તરફથી આશરે નવ કરોડ પિસ્તાલીસ લાખ જેટલું આયોજન થયું અને સરકાર તરફથી આઠ કરોડ ને ચાલીસ લાખ રૂપિયા મળવાપાત્ર છે નાણાં પંચની ગ્રાન્ટ. અને સૌ સભ્યોએ જે પ્રશ્નોત્તરી કરી હતી એના પણ સંપૂર્ણ સંતોષકારક જવાબ એમને મળ્યા છે. અને જિલ્લા પંચાયત આગામી સમયમાં નવો વિકાસના કાર્યો નવા કરે અને નવી સરકારમાંથી જે ગ્રાન્ટ આવે, સ્વભંડોળની હોય, રેતી કાંકરીની હોય, નાણાં પંચની હોય, એમાં અવિરત કામ થાય અને છેવાડાના માનવી, છેવાડાના ગામે જે કામ સોંપેલ છે જે સભ્ય, ત્યાં જલ્દીથી ઝડપથી કાર્ય પૂર્ણ થાય એની સૌ સભ્યો વતી ચર્ચા કરવામાં આવી અને શાંતિથી બોર્ડ સૌ પંદર કામો સૌ સહમતિથી, બહુમતીથી પસાર કરવામાં આવ્યા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।